આપ જોઈ રહ્યા છો Spark Today News. Shankheshwar તાલુકાની સિપુર ગ્રામ પંચાયતના સરપંચ પદના શિક્ષિત ઉમેદવાર નથુભાઈ રબારીએ ગ્રામજનોને અપીલ કરી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બહુમતીથી જીતાડવા અને પોતાની લાગણી સિપુર ગ્રામજનો સમક્ષ વ્યક્ત કરી હોય ત્યારે જીતનો વિશ્વાસ તેઓએ વ્યક્ત કર્યો છે. રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની પણ તેઓએ લાગણી વ્યક્ત કરી છે.
મારું નામ વણકર ચેલાભાઈ કુબેરભાઈ અને અમારા ગામના નથુભાઈ ગોવિંદભાઈ રબારી જે સરપંચની ઉમેદવારી નોંધાઈ છે, એમાં અનુસૂચિત જાતિમાં વણકર સમાજના બધા જ ભાઈઓ થઈ અને પૂરો સહકાર આપી અને એમને અમે સહકાર આપ્યો છે. બધા દરેક ગામના દરેક મિત્રોએ સાથે મળી એકતા દર્શાવી અને ફોર્મ ભર્યું છે.
પંચાયતની ચૂંટણીમાં હું રબારી નથુભાઈ ગોવિંદભાઈ ફોર્મ ભરેલ છે. મેં ફોર્મ ભર્યા પહેલાં દરેક સમાજનું સંમેલન કરી અને સમાજના અભિપ્રાય લઈ અને મેં ફોર્મ ભરેલ છે. સર્વ સમાજ મારી સાથે છે અને હું શિક્ષિત છું. અગાઉ પણ સરપંચે સારા કામો બધા કરેલા છે. પાછળ પણ હું શિક્ષિત છું, જે એમની સાથે સાથે ચાલીશ અને ગામને સારા વિકાસના માર્ગે દોરીશ અને દરેક સમાજને સાથે રાખીશ. અને સમાજને દરેક સમાજને સંમેલન કરીને મેં કીધું છે કે જો મારા અંદર યોગ્યતા હોય તો મને સમર્થન આપો, નક્કી તમે વડીલો છો, ના પડશો તો પણ હું ઉમેદવારી પાછી ખેંચવા તૈયાર છું. પણ સૌનો સાથ, સૌનો વિકાસ સારો છે, માટે હું ઉમેદવાર દાવેદાર લગભગ છું અને મને વિશ્વાસ છે કે હું ત્રણસોથી ચારસો મતે જંગી મતેથી જીતીશ, એવો મને દરેક સમાજનો સાથ છે.